નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાવાગઢ તીર્થમાં પાર્શ્વનાથ ભગવાનનો દિક્ષા કલ્યાણ મહોત્સવ ઉજવાયો. આજે અઠ્ઠમ તપના પારણા યોજાયા. પાવાગઢ જૈન તીર્થમાં ચિંતામણી પાર્શ્વનાથ ભગવાનની છાયામાં વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધરસુરી મહારાજના આજ્ઞાનુવર્તી ઉપાધ્યાય અનંતચંદ્ર વિજયજી મહારાજ, સેવાભાવી પૂર્ણચંદ્ર વિજયજી, અરિહંત વિજયજી, પ્રિયંકર વિજયજી મહારાજ તથા સાધ્વીજી સુમેઘાશ્રી સુનંદિતા તથા સસુપરાગ શ્રીજી આદિ થાણાની નિશ્રામાં ભગવાન આ પાર્શ્વનાથનો દીક્ષા કલ્યાણનો કાર્યક્રમ વિજય વલ્લભ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં યોજાયો. સ્કૂલના ટ્રસ્ટી અને જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું. પાવાગઢ તીર્થના પ્રમુખ સુરેશ રાજાવતે જણાવ્યું કે આજે પાર્શ્વનાથ ભગવાનના દિશા કલ્યાણક નિમિત્તે સ્કૂલની નાની બાલિકાઓએ જુદા જુદા સુંદર નૃત્યો દ્વારા બધાને મંત્રમુગ્ધ કરી દીધા અને બાળકોએ જય જય શ્રી પારસનાથ, કર્મો ખપાવે પારસનાથ બોલાવીને વાતાવરણ ભક્તિમય બનાવી દીધું. બધા જ ભાગ લેનાર બાળકોનું 200-200 રૂપિયા આપી તથા આખી સ્કૂલના વિદ્યાર્થીઓનું મોઢું મીઠું કરાવવા બુંદીના લાડુ અને નમકીન થાણા મુંબઈ નિવાસી ગીતેશ પારેખ પરિવાર દ્વારા આપવામાં આવ્યા. દરમિયાનમાં સેવાભાવી પૂર્ણચંદ્ર વિજયજી મહારાજે જણાવ્યું કે આજે માણીભદ્રના 27 શાસ્ત્રોક્ત અભિષેક સુરેશ ગુંગલિયા તથા રાજાવત પરિવાર દ્વારા કરવામાં આવ્યા. ત્યારબાદ મહાઆરતી થઈ. વધુમાં જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું કે પોષ દસમના અઠ્ઠમ તપના પારણા યોજાયા હતા, જેમાં પ્રિયંકર વિજયજી મહારાજે બધા ભાવિક ભક્તોને તીર્થકર ભગવાનની ધાતુની મૂર્તિ રોજ સેવા પૂજા કરવા માટે આપી હતી. આજે લાભાર્થી પરિવારનું બહુમાન પાવાગઢ તીર્થ ટ્રસ્ટના ટ્રસ્ટી સુરેન્દ્ર ભેદ તથા દિનેશ કોઠારીએ કર્યું. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું.
है वो रूरल एरिया के बच्चे, उनके घर पे कोई ऐसा सभी जो हम कंफर्ट फील करें वैसी कोई सुविधा उनके घर पे नहीं। कई सारे बच्चे तो ऐसे उनके घर पे टीवी भी नहीं हो, न्यूज़पेपर कभी देखा भी नहीं होगा, पर
We are celebrating the birthday anniversary of Sri Parshvanath Bhagwan.
What's your good name?
Bharat Amiksha Rameshbhai.
Thank you. નમસ્કાર દર્શક મિત્રો, પોષ દસમના સરસ મજાના તપ પાવાગઢ તીર્થ ખાતે વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય ગચ્છાધિપતિ ધર્મ ધુરંધર સુરીશ્વરજી મહારાજા એમના આજ્ઞાનુવર્તી એવા અમારા ઉપાધ્યાયજી અનંતચંદ્ર વિજયજી મહારાજ સાહેબ, જગતચંદ્ર સુરી મહારાજ સાહેબના લઘુબંધુ અને આ તીર્થ સંભાળે છે એવા સેવાભાવી પૂર્ણચંદ્ર વિજયજી મહારાજ સાહેબ, તીર્થના ટ્રસ્ટી એવા સુરેન્દ્ર બેદ સાહેબ, દિનેશભાઈ કોઠારી વગેરે આપણી સાથે છે. આપણે સાહેબને પૂછીએ, સાહેબ, આ જે અહીંયા કાર્યક્રમ થયો આખો પોષ દસમનો, એ આખો કાર્યક્રમ શું થયો અને આજે બાળકોએ શું કાર્યક્રમ કર્યો અને પારણા કેવી રીતે યોજાયા, અમારા દર્શક મિત્રો જણાવો.
આત્મવલ્લભ સમુદ્ર ઇન્દ્ર રત્નાકર ધર્મ ધુરંધર સદગુરુભ્યો નમઃ. આ તીર્થસ્થલીની અંદર પવિત્રતમ પાવન ભૂમિની અંદર આજે પહેલી જ વાર પોષ દસમના અઠમનું આ પાવાગઢ ખાતે મહા આયોજન કરવામાં આવ્યું. એમાં મુંબઈથી પધારેલા તપસ્વીઓ, સાથે સાથે લાભાર્થી સુરેશ રાજાવત આદિ પરિવાર, દીપકભાઈ આદિ પરિવારને આ અઠમ તપનો લાભ લીધો. અને સાથે સાથે આ તીર્થભૂમિની અંદર ઇંગ્લિશ મીડિયમ વલ્લભ વિજય વલ્લભ ઇંગ્લિશ મીડિયમનું પણ આજે નાના નાના ભૂલકાઓ, નાના નાના બાળકો જે એમને જે સંસ્કાર દ્વારા જે અહીંયા સંસ્કાર આપવામાં આવે છે તે એ સંસ્કાર દ્વારા જે એના જીવનમાં એ ઉતારીને આજે નાના બાળકો પણ ગુરુદેવની સ્તવના કરી, એમને ગુરુ વલ્લભ કે ચરણો દ્વારા, નવકાર મંત્ર દ્વારા અને પોતાના જે આ સ્કૂલના જે નિયમાવલી મુજબ આ સ્કૂલની અંદર જે સ્પીક આપી, આ સ્કૂલનું મહત્વ સમજાયું કે આ સ્કૂલની અંદર આ જે બાળકો કેટલી વધારેમાં વધારે સંખ્યાની અંદર બાળકો આવીને એમને પણ ઉત્સાહથી, આનંદથી, ઉત્સાહમાં એમના ભાગ લીધો, સહભાગી બન્યા બધા જ.
વિજય વલ્લભ.
અને જેટલા જેટલા ભક્તગણ આવેલા, ભેલા તપસ્વીઓ, બધા તપસ્વીજનો આવેલા, અઠમ તપના તપસ્વીઓ હતા, એમને પણ બહુમાન કરવામાં આવ્યું. અમને અમારું ટ્રસ્ટ મંડળ જે કાર્યકરણી જે ટ્રસ્ટ હતું, જે કાર્ય કરનારા હતા, સમિતિ હતી, કાર્ય સમિતિ હતી, એમને પણ રસોડા સંબંધી અને અહીંયા જે કાર્યક્રમની અંદર સંબંધી સહયોગ ભોગ આપીને હા ટ્રસ્ટીઓનું પણ બહુમાન કર્યું, લાભાર્થીઓનું પણ બહુમાન કરવામાં આવ્યું. આવી બડી ધૂમધામથી વળી એકદમ સરસમાં સરસ, સારામાં સારો એવો આ અઠમ તપ પરિપૂર્ણતા થઈ.
બોલો જીન શાસન દેવ કી જય.